દુનિયામાં એવા એવા કાંડ થઈ રહ્યા છે કે જે સાંભળીએ અને વાંચીએ ને તો મગજ ખરેખર ચકરાવે ચડી જાય. તમે આ ચિત્ર જોઈને અને ટાઇટલ વાંચીને જ સમજી ગયા હશો કે આમાં શું ઘટના બની. પણ ઘટના ખાલી વાંચીને, ટાઇટલ વાંચીને ખ્યાલ આવે એવું નથી, પણ પૂરી વાત સાંભળશો તો તમારા હોશ કોશ ઉડી જશે અને શરીરમાંથી લખલખો પસાર થઈ જશે કે સમાજમાં આજના સમયમાં અને આજના યુગમાં પણ આવી રીતના બનાવો બને છે. ઘણીવાર બનાવોમાં કારણમાં અને ભોગ બનનાર વ્યક્તિઓ કોઈક રીતે પોતે પણ પોતાની ભૂલનો ભોગ બનતા હોય છે. એટલે હંમેશા સજાગ અને ચોકન્ના રહેવું જરૂરી બની ગયું છે. હવે વાત એવી બની કે એક દંપતીને પોતાની બેદરકારી એવી ભારે પડી કે એણે મોટી તકલીફમાં મુકાવું પડવાનો સમય આવી ગયો. જેણે કલ્પના પણ ન કરી હોય એવી ઘટના એની સાથે બની ગઈ. એકવાર એક ચોર રાબેતા મુજબ ચોરી કરવા નીકળ્યો અને એક એ ઘરમાં ઘૂસે છે. ઘરમાં ચોરી કરવાના ઈરાદા સાથે ઘૂસેલા ચોરને ચોરી તો કરી લીધી અને પછી જેવો એ નીકળવા જતો હતો ત્યાં જ એની નજર બેડરૂમ ઉપર પડી. બેડરૂમમાં તે ઘરના રહેતા દંપતી એટલે કે પતિ પત્ની અંગત પળો માણી રહ્યા હતા. પહેલાં તો ચોરને જોવામાં મજા પડી ગઈ, તે તો ટીકી ટીકીને જોવા લાગ્યો અને પછી એના ચોર દિમાગમાં એક ભયાનક વિચાર આવ્યો. એણે પોતાના પાસેનો મોબાઈલ કાઢી અને એને મોટી કમાણી કરવાનો નુસ્ખો સૂચ્યો, ગંદો નુસ્ખો. એણે તો મોબાઈલ કાઢી અને ચૂપચાપ વિડીયો ઓન કરી અને વિડીયો રેકોર્ડિંગ કરવાનું ચાલુ કરી દીધું અને આમ એણે પેલા દંપતીનો અંગત પળો માણતો પૂરો મજેદાર વિડીયો ઉતારી લીધો અને પછી વિડીયો જેવો ઉતરી ગયો, બધું કામ પતી ગયું ત્યારે ચૂપચાપ ત્યાંથી રવાના થઈ ગયો. દંપતીને પણ ત્યારે કશી ખબર પડી નહીં. બીજા દિવસે રાબેતા મુજબ જ્યારે દંપતી સવારે ઉઠ્યું અને નાહી ધોઈને નાસ્તો કરવા અને દિનચર્યામાં મગ્ન હતા, ત્યાં જ એમના મોબાઈલમાં એક મેસેજ આવે છે અને મેસેજની સાથે સાથે એક વિડીયો પણ આવે છે.
અને એ વિડીયો જોવે છે ત્યારે દંપતીના પગ નીચેથી ધરતી નહીં પણ માથા ઉપરથી આકાશ પણ ઉડી ગયું એવી હાલત થઈ ગઈ. તેમને કાપો તો લોહી તો શું, પણ માથાના વાળ પણ ઊભા થઈ ગયા અને રૂવાડા ખડા થઈ ગયા, કારણ કે તેમને મોબાઈલમાં આવેલો જે મેસેજ અને વિડીયો હતો તે એમની પોતાની જ અંગત પળોનો દ્રશ્ય ઉતારેલો એક ગંદો વિડીયો મોકલનારે તેમને મોકલ્યો હતો. અને પછી મેસેજ વાંચીને એમને ડરવાનું બીજું કારણ એ પણ હતું કે મેસેજ મોકલનારે એમાં લખ્યું હતું કે અમને 10 લાખ રૂપિયા તારે આપવા પડશે અને જો તું 10 લાખ તમે નહીં આપો તો પછી આ તમારો આ વિડીયો, રંગીન વિડીયો એ ઓનલાઈન મૂકી દેવામાં આવશે અને ગામમાં તમારી ફજેતી થશે અને આબરૂ જશે. દંપતી તો ગભરાઈ ગયું અને એકદમ ચિંતામાં મુકાઈ ગયા. તેમને ખરેખર ખબર જ ના પડી કે અમારા ઘરનો, આપણા જ ઘરમાં આવીને આપણી જ અંગત પળોનો વિડીયો આવી રીતે કોણ ઉતારી ગયું? તેમને તો ખરેખર સમજ ના પડી. તેમણે આખું ઘર ફંફોસ્યું પણ ઘરમાંથી કંઈ એવું કંઈ ખ્યાલ આવ્યો નહીં. પણ દંપતીએ હિંમત દાખવી અને તરત જ તેઓ પોલીસ સ્ટેશન દોડી ગયા અને ફરિયાદ દાખલ કરી દીધી. ફરિયાદ દાખલ થઈ અને તરત જ પોલીસે ચોરને અથવા તો ધમકી આપનારને પકડવાના ચક્રો ગતિમાન કર્યા અને બાહોશ પોલીસે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક જ જે નંબર પરથી મેસેજ આવ્યો હતો તેને ટ્રેસ કરી અને ગણતરીના સમયમાં જ તે ખંડણી માંગનાર એટલે કે સેક્સટોર્શન અથવા તો બ્લેકમેલ કરનારને ઝડપી પાડ્યો. અને પછી તો પોલીસે પોતાની ત્રીજું નેત્ર ખોલી અને તેને બરાબર સાણસામાં લઈને ઠમઠોર્યો, ખંખેર્યો અને પછી તેની પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ, આ વિડીયો તે ઉતાર્યો કેવી રીતે અને આવું તે કામ કેટલા સમયથી કરે છે અને કેવી રીતે તું અહીંયા પહોંચ્યો? પછીથી ચોરે જે કહ્યું તે વાત તો ઓર ખતરનાક અને ચોંકાવનારી હતી. ચોરે કહ્યું કે હું તો ચોરી જ કરું છું, પરંતુ એ પહેલાં હું એક બહુ જ મોટી પરીક્ષાની તૈયારી કરતો હતો અને પરીક્ષામાં સતત જ ઘણા વર્ષો સુધી ફેલ થવાના કારણે તે ખૂબ જ નારાજ, હતાશ અને એકદમ બંડખોર બની ગયો. અને પછી તેણે પોતાને અભ્યાસ છોડી અને પછી ચોરી કરવાનું ચાલુ કર્યું. નાની મોટી ચોરી કરતો, બજારમાં ફરતો, બજારમાંથી મોબાઈલ, લોકોના હાથના પાકીટ વગેરે જે બી મળે તે ચોરી કરી લેતો હતો. એમ કરતાં કરતાં તે પછી ઘરોમાં પણ ફરવા માંડ્યો. જ્યાં પણ નજર પડે, ક્યાંક કોઈ ઘરનું તાળું, દરવાજો ખુલ્લો હોય, બેદરકાર લોકો આજની તારીખે પણ બરાબર સમય સૂચકતા વાપર્યા વગર દરવાજા ખુલ્લા રાખીને સૂઈ જતા હોય, એવા લોકો એને મળી જ રહેતા અને એ ઘરમાં ઘૂસીને ચોરી કરતો. ચોરના કહેવા મુજબ આ દંપતીના ઘરે પણ તે અગાઉ બે વાર સફળતાપૂર્વક ચોરી કરી ચૂક્યો હતો અને તેને સારી એવી રકમ અને સામાન પણ મળ્યો હતો. તો એણે ત્રીજી વાર હાથ અજમાવવાનું નક્કી કર્યું હતું થોડા સમય પછી, અને ત્રીજી વાર પણ ચોરી કરવામાં સફળ રહ્યો. પરંતુ ચોરી કરતા કરી અને તે નીકળવા જતો હતો ત્યાં તેની નજર બેડરૂમ પર પડી અને આ બેદરકાર દંપતી ઘર તો ખુલ્લું જ રાખ્યું હતું રાત્રે, પણ સાથે સાથે અંગત પળો પણ ખુલ્લા દરવાજામાં માણી રહ્યા હતા. એ જોઈને ચોરને વધારે કમાણી કરવાની લાલચ જાગી અને તેણે વિડીયો ઉતારવાનું નક્કી કર્યું અને આમ તેણે તે દિવસે વિડીયો તે દંપતીનો ઉતારી લીધો હતો અને પછીથી તેણે મોટી રકમ પડાવવાના ઈરાદે તે દંપતીને બીજા દિવસે પોતાના ચોરેલા જ એક મોબાઈલમાંથી તેમને મેસેજ કર્યો હતો. પરંતુ ચોર એ ભૂલી ગયો કે આજના સમયમાં મોબાઈલમાંથી કોઈને મેસેજ કરો અને સામેવાળી વ્યક્તિને ખબર ન પડે, જો કાયદાનો સહારો લે તો તે બનતું નથી. મતલબ કે મોબાઈલથી ધમકી આપવી કે ખોટા મેસેજ કરવા કે કોઈને પાસેથી ખોટી માગણી કરવી કે બ્લેકમેલ કરવા, તે તો પોલીસને પકડવા માટે ડાબા હાથનો ખેલ છે. અને આમ ચોર ભાઈ સપડાઈ ગયો. તેણે ધમકી ભર્યો વિડીયો બ્લેકમેલ કરવાના ઈરાદે મોકલ્યો અને દંપતીએ પણ હિંમત દાખવી અને તરત જ પોલીસ પાસે જઈ અને ફરિયાદ નોંધાવી હતી. અને આપે અગાઉ કહ્યું તેમ પોલીસે ખૂબ જ ઝડપી કાર્યવાહી કરી અને પછીથી તે ચોરનો નંબર ટ્રેસ કરી અને તેને તાબડતોબ ઝડપી પાડ્યો હતો અને પછી તેને સારો એવો મેથી પાક ચખાડી અને તેની પાસેથી અગાઉની ચોરી અને આ ઘરમાં ઘૂસીને કેવી રીતે તેણે આ વિડીયો ઉતાર્યો તેની તમામ માહિતી મેળવી હતી. પોલીસ પણ લોકોની બેદરકારી અને ચોરની ઘટનાઓની વાત સાંભળી અને ચોંકી ઉઠી હતી. આ ઉપરથી આપણે પણ એ સમજવું રહ્યું કે ઘરના દરવાજા હંમેશા બંધ રાખવા જોઈએ.
એક બે વાર ચેક કરવા જોઈએ અને ક્યારેય પણ પોતાનો સામાન કે અહીં ત્યાં ન રાખવો જોઈએ. અને અંગત પળો ભલે પોતાના ઘરમાં પણ માણી રહ્યા હોય, પણ છતાંય ખૂબ જ ધ્યાનપૂર્વક રહેવું જોઈએ, જેથી કરીને આવી રીતે કોઈ અજાણી વ્યક્તિ આપણા જ ઘરમાં ઘૂસીને આપણી જ બાબતનો આવી રીતે ગેરલાભ ના ઉઠાવી જાય. આ બાબત ઉપરથી તમને શું પ્રેરણા મળી અથવા તો તમને શું સમજવા મળ્યું તે વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તમે આ કિસ્સા વિશે તમારું મંતવ્ય જણાવવા વિનંતી.